કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to book બર્ડના ઓનલાઈન પ્લેટફોર્મમાં યુટ્યુબમાં હું આપ આનંદ પટેલ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નવી જાહેરાત જે પંચાયત બોર્ડ દ્વારા આપવામાં આવી છે ભાઈ, MPHW multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કર સ્પેશિયલ, એની માહિતી તમારા સુધી તમારા દ્વારે પહોંચાડવા આવ્યા છે. જે વિદ્યાર્થીઓ MPHW FHW માં લાયકાત ધરાવે છે અથવા તો એની શું લાયકાત જોઈએ છે એ વિદ્યાર્થીઓ માટે પણ આપણે આજે માહિતી લઈને આવ્યા છીએ. એ પહેલાં તમારા વિદ્યાર્થી મિત્રો ઓડિયો વિડીયો કમ્પ્લીટ આવે છે ને? પ્રશ્ન છે ભાઈ આગળ ઓડિયો વિડીયો બરોબર ઓકે. જોઈએ કે શું અભ્યાસક્રમમાં બદલાવ થશે, ભરતીની તારીખ શું ડિસેમ્બરમાં છે, આપણે એના વિશે આજે માહિતી મેળવવાની છે. જોઈએ તો કે ભાઈ અત્યારે તો જોઈએ આપણે હેલ્થ is wealth, બરોબર ને? પહેલું સુખ તે જાતે ન રહ્યા, આવા બધા સ્લોગનો આપણે હેલ્થ માટે તો ભાઈ દરેક જગ્યાએ જાગૃતિ આવેલી જ હોય છે, પરંતુ આપણી આસપાસ ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જિલ્લા, તાલુકા અને શહેરી લેવલે, અર્બન લેવલે આપણે કહીએ છીએ, ત્યાં ઘણી બધા રોગચાળા ને એવું બધું ફાટતું હોય ઘણી સમયે, તો એ બધું નિવારવા માટે રોગચાળો ના ફેલાય તેની તકેદારી રાખવાનું કાર્ય આપણા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો કરતા હોય છે, બરોબર? તેમની જાહેરાત આવી છે ભાઈ, નવી ભરતી પ્રક્રિયામાં શું બદલાવ છે તેના વિશે આપણે હવે માહિતી મેળવશું. જોઈએ તો કે ભાઈ શું અભ્યાસક્રમમાં બદલાવ થશે? હા, તો થોડો અભ્યાસક્રમમાં બદલાવ છે તેના વિશે આપણે આજે વાત કરીએ છીએ. એ સિવાય શું ભરતીની તારીખ ડિસેમ્બરમાં છે? તો પંચાયત બોર્ડે અત્યારે એક કેલેન્ડર જાહેર કર્યું છે કે આવનારી ભરતીનું, જેના માટે તમે બધા જ વિદ્યાર્થી મિત્રો એને જોઈ શકો છો, તેનું આગોતરું પ્લાનિંગ કરી શકો છો, જેના લીધે તમારી આગામી MPHW અને FHW ની જે ભરતી પ્રક્રિયા છે તેમાં તમારા નામનો સમાવેશ થઈ જાય. ભાઈઓ અને બહેનો દરેક માટે અલગ અલગ હેલ્થ વર્કરની ભરતીઓ છે. જોઈએ તો કે ભાઈ તેના વિશે આગળ એ પહેલા એક નાનકડી માહિતી તમને આપી દઉં. જે ડીવાયએસઓની તૈયારી કરે છે તેવા વિદ્યાર્થી મિત્રો માટે એક અમે સુપર સેશન લાવ્યા છીએ, જેમાં લાઈવ રેકોર્ડેડ લેક્ચર અને mock test તમને મળી જશે, જેના માટે તમારે અત્યારે ફ્રીમાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે. ફ્રી રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે. ટેલિગ્રામમાં આપેલા ગૂગલ ફોર્મની લિંકમાં પોતાની માહિતી ભરો અને ડીવાયએસઓની તૈયારી તમે હાલ કરી શકો છો bookbird સાથે. જુઓ, અહીંયા આપણે વાત કરીએ તો કે ભાઈ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ gandhinagar 2025-26 દરમિયાન યોજાનારી પરીક્ષા અને પરિણામનો કાર્યક્રમ, એના વિશે આપણે માહિતી લઈએ છીએ કે 2025-26માં કઈ કઈ ભરતીઓ આવવાની છે એનું કેલેન્ડર ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળે બહાર પાડ્યું છે. એમાં ભાઈ તેમના પરીક્ષા અને પરિણામની સંભવિત તારીખ બે આપી દીધું છે, એટલે ટૂંક સમયમાં પરીક્ષા આવશે અને એના સાથે સાથે તમે ક્યારે પરિણામ આવશે અને તમારી ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે, તમે સરકારી અધિકારી ક્યારે બનશો, તેની તમામ માહિતી આ ભરતી બોર્ડ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના આ આગોતરા જે તમને આખું બોર્ડ આખું પરીક્ષાનું લિસ્ટ આપ્યું છે કે ભાઈ ક્યારે કઈ પરીક્ષા યોજાશે, તેના અનુસંધાનમાં તૈયારી તમારે સ્ટાર્ટ કરવી જોઈએ. જોઈએ તો કે ભાઈ અહીંયા ફિમેલ હેલ્થ વર્કર, બરોબર ને, FHW, અને જોડે જોડે અહીંયા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર MPHW ની ડિસેમ્બર 2025 જાહેરાત પ્રસિદ્ધ થવાનો માસ, બરોબર, તો કે ડિસેમ્બર 2025માં તમારી જાહેરાત આવી જશે. પંચાયત બોર્ડનું કામ ઘણું સારું છે અને કે એ પ્રમાણે કેલેન્ડર પ્રમાણે એ લોકો ભરતી પ્રક્રિયા કરતા જ હોય છે. એટલે કે જે MPHW અને FHW, બરોબર, ફિમેલ હેલ્થ વર્કરમાં કેટલી જગ્યાઓ આવશે, હા તો એની વિશે આપણે આગળ ચર્ચા કરીએ જ છીએ. કે ઘણી બધી FHWમાં એવું જોઈએ તો ડિસેમ્બરમાં જાહેરાત પ્રસિદ્ધ થવાની છે. એ પછી પરીક્ષાની સંભવિત તારીખ પણ તમને આપેલી છે મે અને જૂન, એટલે કે આજથી આપણે ગણવા જઈએ તો કે ભાઈ 6 મહિના અને બીજા 4 મહિના, 10 મહિના તમને મળશે તૈયારી કરવા માટે. તમારે 10 મહિનાની અંદર પરીક્ષાની એકદમ ધાર કાઢી દેવાની છે અને એકદમ રેડી થઈ જવાનું છે. બહુ સામાન્ય સિલેબસ છે, પરંતુ તમારી રેગ્યુલર મહેનત તમને MPHWની પરીક્ષામાં અને બહેનોને ફિમેલ હેલ્થ વર્કરની પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય અને તમારું ત્વરિત રિઝલ્ટ મળે. એના માટે આપણે ટૂંક સમયમાં એક બેચનું પણ આયોજન કરી રહ્યા છીએ. ઓનલાઈન તમને યુટ્યુબ પર એ પણ ફ્રી સિરીઝ મળશે. તેમજ અત્યારે ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામરના પણ લેક્ચરો સ્ટાર્ટ છે, તેનો પણ તમે લાભ લઈ શકો છો. જોઈએ તો કે રિઝલ્ટ ક્યારે આવશે? તો કે ભાઈ જુલાઈમાં તો 2026માં રિઝલ્ટ આપી દેશે, એટલે કે એક વર્ષની અંદર તમે તમામ સરકારી અધિકારી બની જશો એવી વાત છે ભાઈ. કે રિઝલ્ટ આવશે એના એકાદ 2 મહિના 3 મહિનાની અંદર, મેક્સ ટુ મેક્સ 2 થી 3 મહિના તમે સરકારી નોકરી પર હાજર થઈ જશો. અંદાજિત જગ્યાઓ, હમણાં શિવાંશભાઈનો એક પ્રશ્ન હતો કે ભાઈ કેટલી જગ્યાઓ આવશે? તો ખરેખર બહુ સારું એમ તો જોવા જઈએ તો કે ભાઈ આ MPHWમાં ફોર્મ ભરનારની સંખ્યા બહુ ઓછી હોય છે કમ્પેર ટુ તલાટી અથવા તો બીજી સરકારી પરીક્ષાઓના સાપેક્ષે ઘણી ઓછી. આ MPHWમાં સાહેબ ભરતી પ્રક્રિયા માટે લોકો દાવેદારી નોંધાવે છે. અને એની સામે જગ્યાઓની વાત કરીએ તો કે ભાઈ 1000 પ્લસ, ઓછામાં ઓછી 1000 પ્લસ જગ્યાઓ. શું કહું છું કે ઓછામાં ઓછી 1000 પ્લસ જગ્યાઓ આવવાની સંભાવના છે. ટૂંક સમયમાં એની પણ ખ્યાલ આવશે. 4 આંકડામાં ભરતી છે. હા ભાઈ, બરોબર, 1000 પ્લસ જગ્યાઓ આવશે. એટલે આમ જોવા જઈએ તો સામાન્ય રીતે ફોર્મ કેટલા ભરાય છે, આ પણ એક પ્રશ્ન છે. તો ફોર્મ કેટલા ભરાય? તો કે ફોર્મ જોવા જઈએ ને તો 45,000 જેટલા અંદાજિત. શું કહું છું, આશરે 45 થી 50,000 ની આજુબાજુમાં જ ફોર્મ ભરાય છે અને એની સામે 1000 પ્લસ જગ્યાઓ આવવાની છે. લાયકાત વિશે પણ આપણે ચર્ચા કરીએ છીએ. તો કે ભાઈ આગળ જોઈએ તો આગળનો ટોપિક છે લાયકાત. લાયકાત શું જોઈએ? તો કે લાયકાતમાં આપણે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય, બરોબર, ડિપ્લોમામાં પણ કરેલો ચાલે, અથવા તો બરોબર પંચાયત બોર્ડ દ્વારા જ્યારે કરવામાં આવે, પંચાયતમાં જિલ્લા પંચાયત દ્વારા કરાવવામાં આવે ત્યાં પણ કરેલો હોય એક વર્ષનો જે કોર્સ આવે છે, બરોબર ને, એ કરેલો હોય સેનેટરી ઇન્સ્પેક્ટરનો, ડિપ્લોમા બે ચાલે. MPHW નો કોર્સ હોય એ પણ કોર્સ કરેલો હોવો જોઈએ. જોડે જોડે તમે ANM અને FHW આ બહેનો માટે છે, બરોબર, બહેનોએ કરેલો કોર્સ હોય તો એ બધી વસ્તુઓ જે છે, બરોબર, 12 પાસ ઉપર ડિપ્લોમામાં કરેલો કોર્સ હોય, આઈટીઆઈમાં કરેલો હોય તો પણ ચાલે, બરોબર છે, 100% આઈટીઆઈમાં કરેલો પણ કોર્સ ચાલશે, બરોબર, એ પણ કોર્સ આમાં જ વેલિડ છે. બસ ખાલી તમારે હવે તૈયારી કરવાની છે, બાકી તો બીજું બધું એકદમ સરળતાથી થઈ ગયું છે. ક્યારથી લેક્ચર ચાલુ થશે? તો ટૂંક સમયમાં, અત્યારે લેક્ચરો ચાલુ જ છે. બીજી બધી આપણે જોઈએ છે કે અલગ અલગ નિશ્ચય સિરીઝ ચાલે છે, ચાણક્યની tet tat series ચાલે છે, તેવી સિરીઝમાં પણ ગુજરાતીના એના લેક્ચરો તો આવે જ છે, બરોબર. એ બધી વસ્તુઓ જે કોર્સ ચાલે છે એમાં આપણે MPHW ની FHW ની તૈયારી કરશું, બુક પણ લાવીશું 100%. વય મર્યાદા કેટલી હોય? તો લગભગ 41, 18 વર્ષથી લઈને 41 વર્ષ સુધીની વય મર્યાદા, બરોબર. 18 વર્ષથી લઈને 41 વર્ષ સુધીની વય મર્યાદા લાગુ પડે છે દરેકના. હવે વય મર્યાદા તો સામાન્ય કે ભાઈ જે અત્યારે યુવાધન છે, જેને ખરેખર સરકારી નોકરીની જરૂર છે, એવા વિદ્યાર્થીઓ તૈયારી કરે જ છે અને આ ઉંમરમાં સમાવેશ થતા જ હોય છે, એટલે એનો કોઈ બહુ મોટો ઇસ્યુ નથી. પરંતુ તમારા જોડે જોડે કોર્સ જે તમારા સેનેટરી ઇન્સ્પેક્ટરનો, MPHWનો, FHWનો અથવા તો ANMનો કોર્સ કરેલો હોય તેવા લોકો માટે ખરેખર આ બહુ સારી ઉત્તમ તક છે. તક ઝડપી લેવાનો પૂરેપૂરો મોકો છે. આખું આયોજન રેડી છે. અત્યારથી એક્ઝેક્ટ વર્ષ સુધી તમે પરિણામ સુધી તમને મળી જાય. 8થી 9 મહિના તૈયારી કરો, તમામમાં તમામ વિષયની તમે ધારદાર તૈયારી કરી દો, જેથી MPHW અને ફિમેલ હેલ્થ વર્કરનો કોર્સ એટલે કે પરીક્ષા તમે સારી રીતે પાસ કરી દો. આપણે જોઈએ શું છે, પરીક્ષા પદ્ધતિમાં બદલાવ થયો છે આ વર્ષે. અત્યાર સુધી ભાઈ 100-150 માર્કની પરીક્ષા હતી, અત્યારે 200 માર્કની પરીક્ષા કરી દીધી છે. અને કુલ સમય પણ કેટલો આપી દીધો? 180 મિનિટ, એટલે કે 3 કલાક આપ્યો છે તમને. બોલો, 3 કલાકમાં સામાન્ય રીતે તમે આરામથી બધા જ વિષયોનો પૂરો ન્યાય આપી શકો છો. હવે જોવા જઈએ કે ભાઈ ખાસ મોસ્ટ આઈએમપી વસ્તુ જે રોજિંદીમાં બધા જ તૈયારીઓમાં યુટિલાઇઝ થતો હોય એવી વસ્તુ છે, તો કે ભાઈ જીકે અને current affairs, બરોબર, તાજેતરની ઘટનાઓ. હવે તાજેતરની ઘટનાઓમાં પણ તમારે તો શેના રિલેટેડની તાજેતરની ઘટનાઓ ભણવાની? તો કે ભાઈ જે આજુબાજુમાં રોગચાળા ફેલાતા હોય એવી બધી ઘટનાઓ હોય, કાં તો રસીકરણના ઝુંબેશ ચાલતા હોય, સરકારની કોઈ આરોગ્યલક્ષી યોજનાઓ હોય, એના વિશે current અફેર ઉપર ખાસ ધ્યાન રાખવું પડે તમારે. એ સિવાય જીકે જનરલ નોલેજ, તમારું જે સામાન્ય જ્ઞાન કહેવાય છે, બરોબર, એ રીતેના પ્રશ્નો આમાં હોય છે. ગુજરાતી ભાષાના વ્યાકરણ, અત્યારે આપણી માતૃભાષા છે ગુજરાતી, અને ગુજરાતી લોકોને ના આવડે એવું તો કેમનું ચાલશે? એટલે ગુજરાતી ભાષા અને વ્યાકરણ પર 100% તમારે ધ્યાન આપવાનું, એના 20 ગુણના છે, બરોબર. જીકે અવેરનેસ, તમારી અવેરનેસ કેટલી છે, કારણ કે તમારે ગ્રામ્ય લેવલે સીએચસી પીએચસીમાં કામ કરવાનું છે, તો તમે આજુબાજુના વાતાવરણથી કેટલા અપડેટ છો, બરોબર, એ ખાસ જરૂરી છે. એટલે જો તમને એનું વેટેજ કેટલું છે, 35 માર્કનું વેટેજ છે. ચલો, એ સિવાય જોઈએ તો અંગ્રેજી ભાષા અને વ્યાકરણ કેટલા માર્કનું છે? 20 ગુણનું છે. આ નવો પોર્શન ઉમેરાયો છે ગણિત અને રિઝનિંગ, બરોબર, તર્ક શક્તિ તમારી કેટલી છે, બરોબર, ગાણિતીય પાવર કેટલો છે, એ આ નવી તમારામાં ઉમેરો છે. કેટલા માર્કનો? 25 માર્કનો, 25 ગુણ. તમારી આવડતમાં ગણિત તમારું કેટલું મજબૂત છે, રિઝનિંગ તમારી તર્ક શક્તિ કેટલી મજબૂત છે. દરેક જગ્યાએ અત્યારે ગણિત અને રિઝનિંગ ઉમેરવામાં આવે છે, કારણ કે તમારા સામાન્ય મગજનો વિકાસ ગણિતના અનુસંધાનમાં કેટલો થયો છે એ ચેક કરવામાં આવે છે સરકાર. એ સિવાય જોઈએ કે વિષયને લગતો અભ્યાસક્રમ 100 ગુણનો, બરોબર, સેમ પદ્ધતિના સેમ સિલેબસ બંનેમાં છે, બરોબર. MPHW અને FHW બંનેમાં તમે લાભ લઈ શકો છો. સેમ જ સિલેબસ છે ફિમેલ હેલ્થ વર્કરના મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે. ચલો, આના અનુસંધાનમાં બીજા કોઈ પ્રશ્ન હોય તો ભાઈ તમે પૂછી શકો છો. current અફેર તમારા એકદમ ઇઝી તમને રોજ સવારે મળી જાય છે current અફેર. એ સાથે તમને ગુજરાતી ગ્રામર અત્યારે જ અડધો કલાક રહીને 6:30ની બેચ છે ને સમીરભાઈ, 6:30ની બેચમાં ગુજરાતી વ્યાકરણ તમને જોવા મળશે. એ સિવાય તમારું ગણિત, current અફેરના લેક્ચરો પણ રેગ્યુલર લેવા છે. યુટ્યુબ પર ફ્રીમાં તમે હાલ MPHW, FHW ની તૈયારી કરી શકો છો. અમારા સાથે bookbird સાથે જોડાયેલા રહો. તેમજ આ વિડીયો તમારા આસપાસ જે તૈયારી કરવાના છે વિદ્યાર્થી મિત્રો એમને બતાવો કે ભાઈ અત્યારે કેલેન્ડર આવી ગયું છે, વિધિન 8-9 મહિના મહેનત કરશો અને સરકારી નોકરી તમારા હસ્તક છે. ખરેખર બહુ સારી તક કહેવાય, ઉજ્જવળ વસ્તુ છે કે ભાઈ એકદમ તમે અત્યારે એડવાન્સ આ લોકોનું કામ ઘણું સારું છે કે ભાઈ તમને તમામ માહિતી આપી દીધી છે કે ભાઈ રિઝલ્ટ બી ક્યારે આપીશું. આવતા જુલાઈમાં રિઝલ્ટ આવી જાય, તમારા મગજ ઉપર એકદમ શાંતિ હોય કે ભાઈ તમારું નામ ભાઈ 1000 સંખ્યા જે લેવાની છે એની અંદર જ હોય, તો તમે આરામથી નિશ્ચિંત થઈ જાઓ કે ભાઈ આપણી સરકારી નોકરી પાકી થઈ ગઈ છે. ચલો, આ સિવાય બીજા કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો વિદ્યાર્થી મિત્રો. MPHW માટે ટેકનિકલ સબ્જેક્ટના લેક્ચરો લાવશો? હા, એટલે MPHW ની સ્પેશિયલ જે 100 માર્કનું છે એના માટે પણ 100% લેક્ચરો આવશે. MPHW FHW બંનેનો જે સિલેબસ છે એના જે વિષયને લગતા 100 ગુણનું છે એમાં બરોબર પર્ટિક્યુલરલી MPHW ની કેટલી આવશે તો અડધી, હાલ અડધી કરતા પણ વધારે આવી શકે છે MPHW ની અને ફિમેલ હેલ્થ વર્કરની પણ. હજી 1000 તો મેં ઓછામાં ઓછી કીધી, એના કરતા વધારે ઘણી બધી આવી શકે છે, એટલે એનું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ખાલી તમે તૈયારી કરી રાખો, બરોબર, તૈયારીને આખરી ઓપ આપી દો. એ સિવાય અહીંયા આ તમે આખો દિવસ યુટ્યુબ પર bookbird સાથે જોડાયેલા રહો. અલગ અલગ સિરીઝો અહીંયા ચાલી રહી છે, જેમ કે current અફેરની સંકલ્પ સિરીઝ ચાલી રહી છે ડીવાયએસઓ તલાટી માટે, એ સાથે સીસી માટે નિશ્ચય સિરીઝ ચાલી રહી છે. આ આવી રહ્યું તમારું તલાટી જુનિયર clerk MPHW FHW, બરોબર, સામાન્ય જ્ઞાન જીકે જે 35 માર્કનું છે, કેટલા માર્કનું છે? 35 માર્કનું છે, તો એ તમને સરળતાથી તૈયારી અમે કરાવી રહ્યા છીએ અહીંયા. સાથે સાથે tet ટાટની સ્પેશિયલ ફ્રી સિરીઝ ચાલે છે, એમાં પણ ગુજરાતી ગ્રામર ને એવું બધું આવતું જ હોય છે, મેથ્સ આવતું હોય છે, એ બધી જગ્યાએ કામ લાગે છે. અને આ સિરીઝો તમામ જગ્યાએ MPHW FHW ના સિલેબસના અનુસંધાનમાં ચાલતી જ હોય છે, તો તમે એનો લાભ લો.
ચલો, એક માહિતી બીજી આપી દઈએ કે ભાઈ અત્યારે શ્રાવણ માસ ચાલે છે. દર સોમવારે આપણે મહા મેરેથોન લેક્ચર ચલાવીએ છીએ, જેમાં રુદ્રાભિષેક નામની સિરીઝ ચાલે છે. રોજ સવારે 10 વાગે, રોજ એટલે કે દર સોમવારે સવારે 10 વાગે આ સ્ટાર્ટ થાય છે. શ્રાવણ માસના દર સોમવારે સાંજના 6, 7, 8 કલાક સુધી આપણે આ સિરીઝ ચલાવીએ છીએ. તેનો તમામ રેવન્યુ તલાટીની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોને પણ જણાવવા વિનંતી. MPHW માટે ટેકનિકલ સબ્જેક્ટ કઈ બુકમાંથી કરવું, કોઈ ઓથેન્ટિક બુક સજેસ્ટ કરો. જુઓ, ખરેખર હું તો વાત કરું ને ગણેશભાઈ, તો તમે ઘણી બધી બુકો, આપણે બુક બર્ડની પણ એક બુક આપણે થોડાક સમયમાં લોન્ચ કરીએ છીએ, પરંતુ અત્યારે તમે જીવ વિજ્ઞાનની સામાન્ય એક 6 થી 8 ધોરણ, 6 થી 10 ધોરણમાં જે જે જીવ વિજ્ઞાનની બુકો છે, જે જીવ વિજ્ઞાનના ભાગ છે, એની તૈયારી કરો. રોગો, રસીકરણો, અત્યારે સરકારની આરોગ્યલક્ષીની યોજનાઓ, એની તૈયારી ભરપૂર સ્ટાર્ટ કરી દો. એ બધી વસ્તુઓ તમારા 100 માર્કમાં બહુ કામ લાગશે. એક એક માર્ક જવા દેવો જરાય પણ યોગ્ય નથી. એટલે તમે ગણિત, રિઝનિંગ પણ ચાલુ કરી દો. એ સાથે જીકે અને current અફેરની કેપ્સ્યુલ તમને મળતી રહેશે, એમાં પણ તમે વાંચતા રહો અને શીખતા રહો. ચલો, બાકી તમારા tet ટાટની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે ચાણક્યની TET TAT special free series YouTube પર સતત ને સતત દરરોજ પોતાના વિડીયો લાઈવ કરે છે, અપલોડ કરે છે, તમે જોઈ શકો છો અને અમારી સાથે જોડાયેલા રહી શકો છો. Book Bird સાથે તમે ઓનલાઈન પ્લેટફોર્મ સાથે વિવિધ ઓનલાઈન પ્લેટફોર્મ જેમ કે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, ફેસબુક અને ફોન ઉપર વોટ્સએપ પર બી જોડાઈ શકો છો અને કઈ બી માહિતી તમે મેળવી શકો છો. અહીંયા નંબર આપેલો છે. અને thank you. બાકી તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે અત્યારે પૂછી શકો છો. બાકી તમે તાર કોમેન્ટ્સ બોક્સમાં પણ પછી લખી રાખજો. તમારા દરેક પ્રશ્નોના જવાબ અમે ચોક્કસથી ચોક્કસ આપવાનો પ્રયત્ન કરીશું અને તમારા તમામ ક્વેશ્ચનો તમને એનો ઉકેલ મળે એવો પ્રયત્ન અમારા તરફથી થશે. ચલો, ગુડ બાય અને ગુડ ઇવનિંગ.